નમસ્કાર મિત્રો, Akshar Academy ના ઓનલાઈન પ્લેટફોર્મ પર હું પ્રોફેસર ડૉક્ટર B C Rathod આપનું સ્વાગત કરું છું. અંગ્રેજી વ્યાકરણમાં સારી તૈયારી કરવા માટે, અંગ્રેજી વ્યાકરણના નિયમો કાયમ યાદ રહી જાય તે માટે અને સ્પર્ધાત્મક પરીક્ષામાં વિદ્યાર્થીઓનો સારો દેખાવ થાય એટલા માટે આપણે અંગ્રેજી વ્યાકરણના નિયમોની ચર્ચા કરીએ છીએ. અત્યાર સુધી આપણે 100થી વધુ જેટલા આવા નિયમોની ચર્ચા કરી છે અને આ બધા જ નિયમોના વીડિયો આપને એકી સાથે જોવા હોય તો અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી પ્લેલિસ્ટ ઉપર સર્ચ કરવાથી બધા જ વીડિયો એકી સાથે આપ જોઈ શકશો. જોઈએ હવે વિગતો. હા, હવે અહીંયા જે નિયમ છે એ નામનું બહુવચન કરવા અંગેનો છે, એટલે કે આપણે જે સિંગ્યુલર એક વચન છે એનું પ્લુરલ બહુવચન કરવા માટે જે નિયમ છે તેની વાત કરીશું. મિત્રો, જે સામાન્ય નિયમો છે એના જે અપવાદરૂપ કહી શકાય એવા પાસા છે પરીક્ષા માટે અગત્યના છે અને એટલા માટે આ મુદ્દો પરીક્ષા માટે અગત્યનો છે. નામનું બહુવચન કરવા માટે શબ્દને અંતે જો ઓ હોય તો સામાન્ય રીતે આપણે ઈએસ પ્રત્યય લગાડીએ છીએ. જો ઓ હોય તો છેલ્લે આપણે ઈએસ પ્રત્યય લગાડીએ છીએ, જેમ કે મેંગોનું મેંગોસ. પરંતુ જો ઓની પહેલાં કોઈ સ્વર હોય તો એને માત્ર એસ લાગે છે, ઈએસ ન લાગે, રાઈટ? એટલે આ મુદ્દો છે ધ્યાનમાં રાખો. નામનું બહુવચન કરવા માટે છેલ્લે ઓની પહેલાં એક સ્વર હોય તો માત્ર એસ લાગે. I have watched all the videos, તો આ ખોટું છે, કારણ કે અહીંયા જે વીડિયો છે એનું બહુવચન એ ખોટું કર્યું છે, કારણ કે ઓ છે એની પહેલાં ઈ છે એટલે એને માત્ર એસ લાગે, ઈએસ નહીં. એટલે આ સાચું, I have watched all the videos. એના પછીનો મુદ્દો જોઈએ. Radios were very popular in those days, તો આ વાક્ય ખોટું છે. કેમ ખોટું છે? કારણ કે જે રેડિયો છે એનું બહુવચન અહીંયા ખોટું કર્યું છે. છેલ્લે ઓ છે, એની પહેલાં એક સ્વર છે, એટલે એને માત્ર એસ પ્રત્યય લાગે, ઈએસ નહીં, right? Radios were very popular in those days, એટલે આ સાચું છે. મિત્રો, યાદ રાખો, નામનું બહુવચન કરવા માટે ઓની પહેલાં એક સ્વર હોય તો એને માત્ર એસ લાગે, ઈએસ નહીં. જો એના પછીનો નિયમ. હા, આ પણ સિંગ્યુલર અને પ્લુરલ અંગેનો નિયમ છે કે નામનું એકવચન અને બહુવચન કઈ રીતે થાય એના અંગેનો નિયમ છે.
જો શોર્ટ ફોર્મ, એટલે કે કોઈ પણ શબ્દનું શોર્ટ ફોર્મ હોય અને અંતે ઓ હોય તો તેવા નામનું બહુવચન કરવા માત્ર એસ લાગે છે, ઈએસ નહીં. આ ધ્યાનમાં રાખવું, રાઈટ? છેલ્લે ઓ હોય પણ એ જો શોર્ટ ફોર્મ હોય તો એને માત્ર એસ લાગે, ઈએસ નહીં. જેમ કે ઓટો, એનું બહુવચન ઓટોઝ થાય, માત્ર એસ લાગે, ઈએસ નહીં. All the photos are safe, તો આ એ ખોટું છે, કારણ કે ફોટો એ ફોટોગ્રાફનું શોર્ટ ફોર્મ છે, રાઈટ? એટલે એને માત્ર એસ પ્રત્યય લાગશે. All the photos are safe, બધા જ ફોટો સલામત છે. અ થાઉઝન્ડ્સ કિલોઝ, હવે તમે અહીંયા જુઓ કે કિલો એ કિલોગ્રામનું શોર્ટ ફોર્મ છે, એટલે શોર્ટ ફોર્મ છે અને અંતે ઓ છે તો એને માત્ર એસ પ્રત્યય લાગે. A thousand kilos makes a quintal, એ ખોટું. તો અહીંયા શું થશે? કિલોનું બહુવચન કિલોઝ થશે, એને માત્ર એસ લાગે, કારણ કે કિલો એ શોર્ટ ફોર્મ છે. આવા બીજા ઘણા બધા શબ્દો છે. મેમો છે તો એને પણ માત્ર એસ લાગશે. ડેમો, તો એને પણ માત્ર એસ લાગશે. એટલે આ જે છે એ તમે ધ્યાનમાં રાખો. પરીક્ષાની તૈયારી માટે, વ્યાકરણ માટે અમારા ખૂબ જ મહત્ત્વના પુસ્તકો છે, A Comprehensive English Grammar and Composition અને બીજું પુસ્તક છે Golden Rules of English Grammar. વ્યાકરણ માટે બંને ખૂબ ઉપયોગી એવા પુસ્તકો છે. તમારે જો અલગ અલગ નિયમોની મીન્સ કે વિગતો જોઈતી હોય તો આ જે પુસ્તક છે ગોલ્ડન રૂલ્સ ઓફ ઇંગ્લિશ ગ્રામરમાં 500થી વધુ આવા નિયમો એમાં આપેલા છે. ત્રીજું પુસ્તક વોકેબ્યુલરી માટેનું છે, Easy Way to Learn Difficult Words. ત્રણેય પુસ્તકો અકાદમી પર ઉપલબ્ધ છે. પરીક્ષાની તૈયારી કરતા વિદ્યાર્થીઓ માટે અમારી બે ખૂબ જ મહત્ત્વની કહી શકાય એવી ટેલિગ્રામ ચેનલ છે, B C Rathod કરંટ અફેર્સ અને ગૌરવંતી ગુજરાતી. હજુ સુધી જો તમે અમારી આ બંને ટેલિગ્રામ ચેનલમાં જોડાયા ન હોય તો એમાં જોડાઈ જવા વિનંતી છે. વધુમાં અમે અમારું મેટર ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર ઉપર શેર કરીએ છીએ, તો અમારા બંને પ્લેટફોર્મને ફોલો કરવા વિનંતી છે. વધુમાં આજનો આ વિડીયો આપને પસંદ આવ્યો હોય તો એને લાઈક કરીને શેર કરવાનું ભૂલતા નહીં અને હજુ સુધી જો તમે અમારી આ ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો એને સબસ્ક્રાઈબ કરવા વિનંતી છે અને બેલ આઇકોનને ચાલુ કરવાનું ભૂલતા નહીં.